જય રોમભાઈ.
ગંગા, કેટલો પાવર કરતો જોયો તું એની?
હા, એટલે પાર તો દબાયેલું પરનું ગાઢવું પડતું તું, ઉઘરાણું એનો કરતા હતા.
આલુ પડતું તું બધું.
ઓય
પાછો એની હું મઢમો પગ મઢમો છે ને પગ ના મેલવાનું પગ.
કોમે નહીં મેલવાનું રે, સોર છે ચોથી આવશે.
એ શીરો આપણે ધર્માધામ બનાવવાનો છે, એના વડે નહીં બનાવવાનો, એને પગ ના મેળવા દઉં. જો પૈસા આલવા કાઢા પડે છે ધર્માધામ, એને ઉઘરાણું આલુ કાઢવું પડે છે અને શાનો પગ મેલે?
પોરનો હિસાબ આલશી તો અહીંયા માઢે આવી શકશી, ને કઈ ચોથી આવશી.
એટલે એ શું સમજતો છે? આ ઠેકણે વાળા કોઈ કમ છે?
હા, આપણો પરિવાર કોઈ જેવો તેવો નહીં.
એ તો વધારે બોલ્યો હોત નહીં, બધું રમણ ભમણ કરી નાખો હું.
સાચી વાત છે તારી કોનથી. અને હું શું કઉ છું, હવે આપણે સોમલાના અને જેઠા જોડે જવાનું છે, એટલે તું બગાડતો ના, પેલા હળવે હળવે વાત કરવાની છે.
હા, હું તો એમને જો બગાડું છું કે
હો, તારે આકડું ના થવાનું કોઈ વાતમાં.
માની માની કોઈક બોલે ને જેમ તેમ ખમાતું નહીં. આ છે ને પારો મારો ખસી જાય છે.
તારો પારો સો ડિગ્રી એ પોકજ મને ખબર છે, પણ આપણે શું કોમે નીકળ્યા છે?
આપણે ઉઘરાણું લેવા
હા, એટલે આપણે હારા કોમે નીકળ્યા, તારે થોડી શાંતિ રાખવાની,
આ રૂપ પણ તારે છે ને સમજાઈ દેવાના યાર. એ છે ને જેમ તેમ બોલશે ને મારથી ખમાતું નહીં.
થોડું ખંભાનું. આપણે હારા કોમમાં નીકળ્યા હતા.
એટલે જેઠા, પોર આપણે લોબડે વાળાનો વારો હતો તે આપણે પંદર દાડા પહેલા શીરાનું ઉઘરાણું કર્યું હતું.
હા, ઉવા
આ એલા બે ઠેકણે વાળાનો વારો આવ્યો, પણ હજી કોઈ હહડતા જ નહીં.
ઉવા ઉવા, વાત તો મારી ઓળખી સાચી છે. હાવ કેમ કે પેલી વખત તો પંદર દાડા બાકી હતા, આપણે તો બે ત્રણ ત્રણ ધક્કા ખા તાણ તો એના મારા ઓળખ્યા તૈયાર થતા કે લ્યો ભાઈ હવે હાલો.
હા હા,
અને આ વખત તો જોકી હાવ નજીક આવી ગયું તોય હજુ તો ડોકાચું કરવા નહીં આયા.
તાકતાય નહીં પણ.
આ ઠેકડા ટોળું તો મારું ઓળખ્યું જબરું છે.
અલા પેલા ફેર શું છે ખબર છે? એલા ફેર અલ્યા હિસાબ બેવાન લેવો છે એટલે.
ઓવે હવે પણ સોમભાઈ કશો વાંધો નહીં, જો નહીં આવે ને તો ગામમાં વાતો એવાની
હા
હે જેઠા,
થાય.
હા, આવરા આવરા,
શું વાતો કરો છો?
આવો
હા આયા,
આવો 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 આવો,
આવો
લે બેહો,
બેહો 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 બેહો
આગળ બેવાડો.
પાછા જાઓ તમે.
બેહો બેહો.
આવો આવો આવો.
આવો આવો, કેમ બેઠા?
સારું છે.
સારું છે કોનથી?
શું વાતો કરતા હતા બે ભાઈ?
તમારી જ વાતો હતી
હારું હારું.
કેમ શું અમારી?
કે પેલી વખત તો પંદર દાડા બાકી હતા ને અમે બે બે ધક્કા ખાધા હતા, પણ આ વખત તો તમ તમે કોઈ ડોકાચું કરવા ના આયા,
અલ્યા અમે તો હવારના નીકળ્યા છે, પણ આ ગાભલાને રોમાયણમાં હતા.
રસ્તો નતા ભૂલી ગયા ને આમ સવારના નીકળેલા તેમ હવા આયા.
એટલે રસ્તો તો નતા ભૂલ્યા, પણ તમે તમારા ભાઈએ તમને કોઈ વાતો કરેલી છે પોરની નથી કરી?
અમર
પોરની વાત તો શું વળી કરી હોય, એ તો જે બધું ભાઈનું હિયારું હતું, આ ઠેકણી ટોળું ને લોબડી ટોળું, એટલે બે બધું ભેગું કરીને કરતા હતા, એમ કરવાનું હોય વળી.
પણ ચેડે વધુ ઘટ્યું કોઈ સોપડા બોપડા તમે તમારા ભાઈને પૂછ્યું છે ગાભલા નહીં?
ભાઈ એવી કોઈ વાત થઈ નહીં અમારે.
તાણે અમે એના પાન ઉઘરાણે ગયા હતા કોણતીન બે.
તે દોઢું બોલતો હતો, પૈસા આલ્યા ના અને પોરના પૈસાનું કીધું ને હિસાબનું, એટલે અમારે મારો આવે એમ કરો, અમે સારા કોમે નીકળ્યા ભાઈ.
હે
કોનથી દોઢું બોલ્યો છે તારે બોલ્યો છે હીરો.
અલ્યા કોનથી દોઢું ના, કોનથી તો હમું કહેતો હતો.
લા કોનથી ઠેઠ નો દોઢું બોલવા વાળો છે.
એટલે કોનથી બોલ કે ના શું કહી રહ્યા છે
મારે બોલવું કોઈ નહીં, હાલ હું બોલે તો હરખાઈ આમ છે નહીં. તમે તમારી રીતે સમજાવો ગંગા.
એ તો હું સમજાયેલા જ છું ભાઈ. જુઓ
ભાઈ જુઓ, એમાં કેવું છે કે તમારે કોંતીલાલ કોઈ હરખું બોલે એમ છે નહીં, અને અમારે પેલા કાપારોમ એટલે હવે પીવીસી દારૂ, હવે દારૂ પીને બેઠા હોય ને તમે જઈને માગવા જો કે ભાઈ હવે લાવો આપણે આટલા પૈસા આલવાના છે, કોમ હક તેમ છે, કોઈ વાત કરો એટલે એના તરત દોઢું બોલી અને પાછા તમારા જોડે આવા મોટા આજીવન હોય એટલે પછી દોઢું દોઢું જ થાય બધું.
દારૂ
અલ્યા ભાઈ કોનથી તો હું સમજાયેલો તો તારે આકડું થઈને કોઈ ક્યાં નહીં, પણ ગાભો તો ગાભો, પણ એટલો છોકરો છે નહીં આ આવડું ઢેસણ જેવડું એ તૈયાર થઈ ગયા તા.
હોવા
એટલે એ તો કાગડાનું છોકરું એવડું ઢેસને ઢેસને આવે અને કે શેઠ વડે પાડે પાડી નાખી, ઓમ કરી નાખી, તેમ કરી નાખી, એટલે શું સમજે છે એમાં?
ઓહો ના હોય મારું ઉડશું આટલું બધું કીધું તું.
એને એ એ છોકરાની શું ખબર પડે? અને છોકરા વાદે વાદે એનો બાપ એ ઉભો રહી જાય, ધોકા લઈને મારવા આવે છે ઓયકણ.
ના
એટલે પણ એને નહીં ખબર પડતી ને એને ચો વ્યવહાર તહેવારમાં નહીં રહ્યો.
વ્યવહાર વ્યવહારમાં એ તો તમારે જોવાનું ભાઈ, તમારો ભાઈ
જુઓ ભાઈ ચોખ્ખી વાત છે જેઠા, સોમન બે જણા વાપરી લ્યો, અમે ઉઘરાણે આયા છે બરોબર.
હા
તમે કેટલા આલો છો એ, અને તમે આલશો ને તમારા ભાઈને તમારે લાભો હોય તો પૂરા પૈસા પરનો હિસાબ, અને પછી આપણે કસારી જો માઢે કરો છો ને શીરો અહીંયા નકર તમને આબા નહીં મળે. આ ચોખ્ખી વાત છે. જુઓ
જો ભાઈ આવી પાહી જો દોઢી વાળી વાતો ચાલશે નહીં ગંગારામ.
એટલે અમે દોઢાઈ નહીં કરતા,
તન તમે માઢમાં બનતી રીતે ના પાડો યાર.
તો તમે વ્યવહારમાં ઉભું રહ્યા પડે, તમારો ભાઈ છે.
લા એક વાત સમજો, માઢ તો કોઈ આજકાલનો નહીં, એ તો બે ડોહાનો હતો અને આપણે બે ડોહાનો વસ્તાર સાથે એમાં તો અમારો ભાગ રહેવાનો યાર.
અલ્યા જેઠા તારી કેવી વાત સો ટકા હું માનું છું. તમારો ને આપણા બાપ દાદાનો હતો ને આપણે બે ભાઈઓનો બસતા હતા. તમે લોબડા ટોળાના અને અમે ઠેકણા ટોળા, આપણે એક ગંઢા દાદાનો બે બાપાનો વસ્તાર છે, પણ વ્યવહારમાં તહેવાર ના હોય બરોબર.
સાચી વાત છે, ના હોય
આ ધર્માદાનું કામ છે, પોરના દબાઈને બેઠો છે બરોબર. એટલે તમારો ભાઈ છે, તમે કસારી આવી કો, કસારી આપણા બાપ દાદાની, તમારો હક છે, પણ તમે વ્યવહારમાં તમારા ભાઈને તમારા ભાઈની ક્યાં જવાબદારી કરીને આવે એટલે શોભા બોલો.
હા અમે કહેવાય તો અમારા ભાઈને.
ભાઈ. સોમભાઈ ઓભળો ભાઈ, ચોપડા કોઈ અમે નહીં પકડાયા, ચોપડે તમે ઠેકણી ઠેકણી ટોળા વાળે જ પકડાયા, એટલે અમે આની અંદર કોઈ બંધાયા હતા નહીં. તમે અત્યારે જો ભાગ લેવા આવ્યા છો, અમે રાજી થઈને રાજી ખુશીથી ભાગ આલશે, બાકી અમે કોઈ બંધા નહીં કે ગાભારો અમને તો આગળ ચોપડા અમે તમને લઈ આલા ને એવું બધું અમે કોઈ નહીં બંધા.
પણ વ્યવહાર શું કે તમે વાપરો જો માં વ્યવહાર શું કે છે કે તમારો ભાઈ છે, તમે દબાઈને એના પણ ઘટાઈને નહીં ન કઈ આની નહીં પહેવા દેવામાં આવે.
હોય હોય
તમારે લાભો છે અંગાતે તો હિસાબ તો ઘટાડવો પડે ને. વ્યવહાર શું કે તમે વ્યવહાર બોલો.
બધી સાચી વાત છે ભાઈ. જો અમે ભાઈ સર, તમે તમારો એરિયો ભાઈ નહીં
એટલે અમારો ભાઈ પણ
નહીં નહીં નહીં, અમાર ભાઈ નહીં, આ ભાઈ પણ નહીં રાખ્યું આ ઈને.
ભાઈ.
કોંતી
લા કોંતી એવું ના હોય યાર.
ના એવું ના હોય બે તું બેજે શાંતિરાજ.
કોંતી શાંતિ
આ બેઠો ગંગા, તું તું વાત કર.
તને ના નહીં પાડેલું, શાંતિ રાખો, વાત થાય છે.
હા હા તું વાત કર.
એટલે આ છે ને કે તમે તમારા ભાઈ પાસે ગાભા જોડે જાજો, એને કહેજો તમે તાર લાવજો, પણ હિસાબ આલે તો આબા મળશે કસારીએ માટે, ન કે કોઈને આબા નહીં મળે. સુખી વાત છે. જો હા
ગંગારામ, એ તો અમારે નહીં અને એ તો તમારે જ જવું પડશે. જેમ કે પેલી વખત જયારે ચોપડા તમે પકડાયા હોય તો પછી હિસાબ લેવા અમે હા ના આવે યાર ભેગા. તમે ચોપડા પકડાયા તો તમે તમારો હિસાબ કરો હોય તો તમે જતા હો.
વાત સાચી છે જેઠા, અમે હાલ જઈને આયા બરોબર, પણ બાપ બેટો બે દોઢું બોલતા હતા અને અમારે આ કોંતી તને ખબર તો છે કે એક નંબરનું હેઠણું છે,
એ તો બે હોમાં હોમ એવા ભેગા થઈ તો બધું થતા.
તો પછી ઓમ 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 લાગે છે.
એ તો લાગે, પણ હંગાત તમે લઈને આવો તો લાગે. લા ઠેકડા બાર લઈને આવ્યા તો ના લાગો.
અલ્યા ઠેકડો બા વાહ ભરાઈ ગયા નહીં હેડી એકતા. આ તો તાન તો રોમે મારે ચો નીકળો ડોહો એકલો ના ઉઘરાવતો પેલાય.
પણ આવા આવા યાત્રા લઈને હંગાત ફરો તો કોઈ ઉઘરાણું ના હાલે.
એ માપે રે માપે રે,
કોંતી શાંતિ,
વાની નહીં ખબર ઠેકણે વાળા ઊંચા છે ઊંચા, અને આ લોબડે વાળા સમજાઈ દે આપણાથી નેતા.
હા હા, તમે શું માડું કઈ બેઠા?
ઓય રહેવું પડે પગમ રહેવું પડે પગમ ઈયાને.
એ ભાઈ કોંતીલાલ, શાંતિ રાખો તમે. અને આ ભાઈ ઊંચા નેતાની વાત તો કરશો જ નહીં.
ના ના વાતો કરો છો વાતો કરો છો તમે.
ઓય મારી અમારી વાત સાંભળો, અમારો ડોહો ઉભો હોય ને તો તમારો ડોહો હાવ કે કેળો બરોબર આવતો હતો, એટલે તમે માપમાં રહો પાછા.
ભાઈ ઈ તો કદમો ને એના હતા, બાકી નોમ તો એના ઊંચા જ હતા હો.
ઓય ભાઈ કોંતી, તમે રાખો શાંતિ. ચમ કે હાલે હે ને આખા ગામમાં ખબર છે કે લોબડી ડોહાનો વસ્તાર એટલે આમ જેવો તેવો નહીં. અને અમારા ડોહાનું નામ કેવું છે ખબર છે? અને તમારો ડોહો હા આમ કેળો બરોબર આવતા અમારા ડોહાન તો હોય.
અમે આમ ઢેસણ જેટલા ઢેસણ જેટલા આપણા બા કેટલા ઊંચા હતા.
ઓય અને પાછા એમ કહો છો ઢેસણ બરોબર તમારું લેવલ નહીં હોય.
ગંગા નહીં વપરાતું મારથી,
કોંતી શાંતિ રાખો જેઠા,
સમજાય તું?
બોલો.
શાંતિ રાખો. આપણે એક બાપનો જ વસ્તાર છે, તમે લોબડાબાનો વસ્તાર અને અમે ઠેકડાબાનો, બરોબર?
હા સાચી વાત છે,
લેવલ તમારું એટલું છે અને અમારું છે, પણ અમારો વેલો મોટો છે ને તમારો વેલો જેણો છે, એટલે મર્યાદામાં રહો તો સારી વાત છે.
એ સાચી વાત છે. પણ તમે કહો કી કે તલવાર આપણે મેણમાં રાખે ને તો સારું લાગે, પછી બતાવો ને તો હોમે બતાવવા હોય કે ના મેલી.
એટલે આ મેણમાં જ છે, શાંતિ રાખો. એ કોંતી,
ઓય
તમે માનતા નહીં કે તલવાર છે, અમાર બતાવવા માટે તો ગાઢવી પડે ને નેણમાંથી.
લે ભાઈ, અમારે પડી છે હોય. અમારો ડોહો કઈ જશે કે કોઈક હોમે થાપ ચોડે ને તો બીજા બીજો ગાલ ને ધરવાનો પણ હાલી દેવાની.
અલ્યા કોંતી, આપણે શું કોમે નીકળ્યા છો?
હા અમે નીકળ્યા હતા પણ માપમાં ના રહી તો હું તને કીધું તું મારથી વપરાતું નહીં.
હું તને રસ્તામાં સમજાતો કે તારે રાખવાની કોંતી શાંતિ,
મારું લોહી ઉકળે છે લોહી.
શાંતિ રાખ.
બરોબર. હવે તમે શું આલો છો ઉઘરાણામાં બોલો હડો.
લસી દો ભાઈ મારા પાંચસો ને એકાવન રૂપિયા.
કોના પાંચસો? તારા ભાઈ
મારે પાંચસો લસી દો.
એના પાંચસો, બરોબર. હવે
પાંચસો ની મારા પાંચસો ને એકાવન. હોભળો હરખું.
તારા પાંચસો ને એકાવન અને તારા પાંચસો, હેડો એના પાંચસો ને એકાવન, બરોબર.
મારે પાંચસો એકાવન કરી દેજો.
બરોબર છે.
હવે તારે શાંતિ રાખવા છે, આપણે રાજભાની જ આવવું છે, તને કીધું.
રાજભાઈ હરખી રીતે બોલશે તો જ હરખાઈ આવશે, આપણા આગળ એમના હરખાઈ ના આવે.
એટલે પણ આપણે કોમે શું નીકળ્યા એ તો વિચાર કર કોનથી.
એમના ખબર પડે આપણે શું કોમે આયા છે.
એટલે આપણે હારા કોમે નીકળ્યા કૂતરાના ઉઘરાણે, એટલે આપણે મગજ મારી કોઈ લડવા નહીં નીકળેલા.
શાંતિ શાંતિ રાખો તો મેવા મળે, ન કે ગમે એથી પ્રસાદ તો મળે જ પાછી હોય.
બેઠા અમે હવે રાજભા પાસે છે, બરોબર.
બોલો, બરોબર છે.
અને ગાભાને સમજાવવાનો છે.
એ તો ભાઈ જુઓ ગંગારામ, ચોખ્ખી વાત છે, અમે કોઈ સમજાવશે નહીં. કેમ કે જુઓ તમારા ઠેકના ટોળાની અંદર કોંતીલાલ જેવા છે, કદી શાંતિ રાખતા નહીં, તો અમારા લોબડી ટોળાની અંદર એ ગાભારામ કદી હરખું નહીં રાખે એમ. તો બે હોમાં હોમાં તમે ભેગા કરો આવા એટલે ના મેળ આવે એમ.
એટલે આ પણ
જો તમારા ગાભારામનો કોઈ પ્રશ્ન હોય તો તમે જાતે જઈને સોલ્વ કરી આવજો, કેમ કે એ અમારાથી ભાઈ મોનશે નહીં.
તમારી વાત સાચી છે, કોન્ટીલાલ હું કંટ્રોલમાં કરું છું કે નહીં કરતો, એમ તમારે તમારા ભેદે કંટ્રોલમાં જ કરવો.
ભાઈ ગંગારામ હોભળો, વારો કનો તમારો કે અમારો?
હા, એટલે આ વારો તો ભાઈ અમારો છે.
હા તો ભાઈ હોભળો, પેલી વખત વારો અમારો હતો તો અમે તમારા ઘેર ઘડી ઘડી આવતા હતા કે નતા આવતા? એમ એ એ પ્રશ્ન અમારો પડ્યો હતો, ચમ કે અમારે એ વખતે બધું ટોણું કરવાનું હતું. આ વખતે તમારે બધું સાચવવાનું છે, તો ભાઈ તમારે બધું કરવાનું.
એટલે હેડો ભાઈ, એ તો અમે બધું કરશે. અમે હવે રાજભાના અહીંયા નીકળે છે, બરોબર.
હા
અને જે દાડ શીરો બનાવવાનો હમાસર કેવડાવે ને, એટલે હમાસર કેવડાવ હમાસર મળી જાય તો પણ તમે અહીંયા આવી જાજો, બરોબર.
હા ભાઈ, હાજરી હાજરી આલશે સો ટકા.
આવશે આવશે.
પણ ચોખ્ખી વાત છે, કાપલો વ્યવહાર મને ઉપર અહીંયા પહેવાની જો હો.
ભાઈ એ પ્રશ્ન તમારો છે, હજી કહું છું હો, એ તમારે સોલ્વ
હા, ચમ કોણથી વાર સાચી ખોટી?
આચું આચું
કરવાનો.
હો,
અને આવા હંગાત લઈને ના જતા હોય.
ના હોય તો વાહન બહાન લેતા આવજો, તો વાજો ઘટો લઈ જાજો તમે.
એટલે એ તો
તમે રાખજો, તમે તમે રાખજો એ રહ્યો.
તમારે ફૂટી જશે.
હું તો મારે બે ઢાળી એટલી પડવાની છે ને કે આ તને હું હાર આ ઘઉં તો એવા શીપણા છે ને એ દબારો અને ઢાળ તો આ આ વાદળા વચમાં આવે કે બધું અત્યારે સારું છે ને કે ઓહો અલા અલા આ કોનથી કોણી ચો ઉપડ્યા છે લ્યા?
રાજભા, હે રાજભા,
અલા હો હો
આ તમાર જોડી જ આવતા હતા, જાતા હતા ઘેર, પણ તમે મળી ગયા ખેતરમાં.
અમાર જોડે શું આવતા, અમાર જોડે શું ઘાલ્યું છે અત્યારે છે?
આમ હમણાં આવો, હમણાં આવો.
એ ડોલો બોલો પડી મેલો, આમ બહાર આવો, કોમ છે બાળકો ને આજે આખો દાડો
ના ના કોમ છે, શું કોમ છે તમારે શિકાર?
ઘઉં હારા છે હો.
ઘઉં તો હારા જ હોય, મજૂરી કરો તો હારા હોય, ના મજૂરી કરો હારા હોય તો નાખ આ નાખવું પડે તા કોક એમને છતાં એમને ના હારા હોય.
ચાકરી હારી કરી છે. હા નોખો.
હા
કરો વાત કરો.
શું કોમે આ શું વાત કરો વાત કરો કોઈ?
આ ઉતરેણ ઢુકડી આબાથી ચમ શું કરો તમને ખબર નહીં હોય?
એટલે હોય આ મારે બધું ઉતરે ટુકડું પછી તો મારે તમારે છે, તમારે કરો ને અમારે કરવાનું છે.
અલ્યા ભાઈ, અમારે ઠેકણી વાળાનો વારો છે, અમારે કરવાનું તાન તો અમે તમારા ટોળાવાળાના ઘેરે જાવ અમે વગડે તમે ફરતા અહીંયા અમારા આબાનું. અમે તો હવાર ના નીકળ્યા હોજ પડવા આવી.
પેલા ફેરે અમારો વાર હતો લબડે વાળાનો, કે અમે તમને ચો ચો નહીં ગોત્યા, પેલા કોલીવાળા નાકામાં પી ગયા એટલે એટલે ગોત્યા તમે. અને હવે એક દાડો ફરે હવે તમારો વારો આવ્યો, ઓમ કરી ઓમ કરી લ્યો, આ થઈ જાય પેલા.
અને તમારા તો દોઢા જવા બાઈ પોરનું ખાઈ ગયા, ગાઢવું ગાઢવું પડે એટલે અમને ધોકા લઈને છોડવાયા હોય.
અમારા કોઈ ના આવે, કોણ એવું હતું તમને આવ્યો છે?
તમારો ભાઈ ગાભલો, તમારા કાકાનો છોકરો ચમ કોણ આવે?
ઈ જોની પાવર વાળો છે ને તમાર.
એટલે આ કાપડો એ તો ઠેઠના ઉપર તમારા કોંતીડો છે એવો હશે ત્યાં વળતા અમારા ત્યાં.
જુઓ ચોખ્ખી વાત છે, અમે ઉઘરાણા ફરે છે બરોબર.
હા
પેલા બે જેઠે અને સોમે બે એને આલ્યા, પછી ઠેકણાબાઈ અમારા આલેલા, અમારા કુટુંબનું બધું થઈ ગયું છે.
હા
તમે બાકી હતા, તમારા પાસે આવ્યા હતા, તમારે જે લખાવવું એ લખાવો, પણ એ ગાભલા નહીં તમારે કહેવું પડશે. પોરનો હિસાબ નહીં આલે નહીં તો એને અમારી કસારી આપણે બધાને હિયારી છે, પણ એ કસારી માટે પહેવા દેવાની.
હા એ તો
જુઓ ચોખ્ખી વાત છે,
ગંગારામ જવું કસારી તો આપણા ડોહાની છે ને રહેવાની રહેવાની છે. વાત કર તમે આવ.
પણ અમે ના નહીં પાડતા, વ્યવહારે બોલે છે. હવે એ હાલે ના પોરનું બધું ગાલી નાખ્યું છે ગૂંથળું આખું.
એ તો કાપડા નહીં તો હું અને આપણે ઠેકડા કાકાને લાવશે કે નહીં એ હું ઠેકડો કાકા બે જઈને અને મનાવશે, ચમ ના હાલે.
હા તો હેડો, હા તમે કેટલા હાલો બોલજો.
હા આપણે તો એક બોરી ઘઉં લખજો પરાને એમાં શું.
વાહ હેડો, રાજભાને એક બોરી ઘઉં બરોબર કોનથી.
હા તાણે
હા હા
અને જો તારે બધી વાત રાખવાની શાંતિ.
હા હા
જો
લે હડો, મારે કાપડા પાન પેલા કોપલા પાન જવું પડશે. હડજો બાબા,
તમે અમારા હંગારે હંગારે ઠેકણા નહીં હેડો હવે.
અહીંયા ઉઠે એમ તો ઠેકડા કાકા પાન હેડો.
અને તમે જો અમે ગાભલા પાન ફેરતી હવે જાહ નહીં તમારે. અને તમે ઠેકણા બાન વાત કરો, તમે બે જણા તમારા ટોળામાં તમે મોટા ને અમારા ટોળામાં ઠેકણો કાકો મોટા.
એટલે અમારે ચમતા બે ભેગા થઈ અને અમારે આર્યુવાનું કોક કરવું પડે, કેમ કે કાપડો ના મળે.
જો અને દોઢું બોલે અમારે તરત કહેજો કોંતીડો છે, પણ તને ખબર તો છે કે
આ તો હું સમજો કોનથી ઓળખું છું, કોનથી કેમ ના ઓળખું પૈસા છે.
આપણે ના ખબર પાછો મફતનું.
આ નહીં કોઈનું ખમતો.
હારડો હાડો
ત્યાં જાય ના વાસી નાખું કશું.
એ ઠેકડા કાકા તો હેડ્યા
કેટલું હું તો જ્ઞાન જાગૃત પર કેટલું જ્ઞાન પતાય તમે
ઘણું પટાયું,
બધું પતી જશું.
બધું ચોથી પટાય. પેલો ગાભલો દોઢું બોલે છે, કોંતીને પૂછો.
તો શું કહેશે કોણથી?
દોઢું આજે વગરનું બોલી જાય છે ઈ રહ્યો.
શું કહેતો તો મને કહેજો તું.
નહીં આલો પૈસા, નહીં આલું કોઈ કશું કે અમારે તો નહીં આબુ.
કોનથી
યાર મારો તો તન તો આપણે કન પાંચસો હજાર માર્જિન લેતા હતા.
એ ખેડા કાકા વાત કોપડો કોનથી તું દાસ શાંતિ.
શાંતિ આગેવાન તમને તો જોયા જ ના.
આપણે બેના જ કાપલા પાસે અને કાપલા પાસે જઈને આ બધું પૈસા લાવે એના પાસે જઈને આપણે જઈને
પોરનો હિસાબ છે ને એ માજો તો એ હાલવા ના પડે, ઉણે ના લખાય. પચાસ રૂપિયા સો રૂપિયા લેવું અમે લેવા, અમે તો મારવા આવતો હતો.
આપના કન તો પાંચસો રૂપિયા માર્જિન તો તો
એટલે આ રાજભાન વહેલા છે અને તમે રાજભાઈ બે જણા જો
આપણે બે હતા.
નાચવા નો આવે તો જે ચમ ના ને એટલે
હેડો.
જો તમે બે જણા જો અને સમજાવજો પાછો.
તમે
જો
અમે
સારું સમજાવ્યું.
તમે અમાર તો હરખાઈ
નાચવા
હા બોલો ઠેકણા કાકા.
તમે ના નોબદે તો ના સૌથી મોટા છો,
હા અમે મોટા છે ને અમે ત્યાં જાણા હતા.
એટલે તમે તમારા કાકા છોકરાને કહો કે મોની જાય પેનનો હિસાબ આને
એ તો અમારો ભાઈ સામી મનાવે છે. ચમ ના મન મને
મોનતો નહીં નકે
ચમ ના માને તો અમાર મન આવે છે, તમાર મન આવે છે.
આમ પેનના ચોપડા ખોવાઈ ગયા વળી.
એ સોપડા બોપડા તો બધું અમુક ક્યાંય ગાભડા ચમ ના મને.
ઓ બા
આય વાયને જોર આવે, પાણી નહીં પીતા તમે.
હા છોકરા
ઓ બા, હા,
કે તાર કાકા કાપો.
આ પેલા પડ્યા જો.
અલ્યા ચો લોબો ચો ફીન પડ્યો છે. અરે ઠેકડા આ બાજુ ના ડૂબું વગાડે તમે કમી પડી ગયા વગાડાય.
આ ડોગ નાચવા પેનનો હિસાબ નહીં અને ચેવા પાડા ખોજવું નહીં.
તમે હા પકડ હાલ ચો મેં બાપા લાઈન પેલું. એ કાપા
ના હું જ ખબા
મજા છે તમારે તો કાપાને તો.
ચમ આયા તમે? ચમ આયા કો?
તમારી પૂજા કરવા આયા છો, તમારી આરતી ઉતારો કે
ખરા બપોરે ચમ ટપકવું પડ્યું?
એમ ચપલું પડે ગંગારામની તમારી આરતી કરી અમે આયા તમારી જોડે આરતી કરવા.
એ તો જ્યાં ચારના ગંગારામ ના પેલા બે જણા.
સો જ્યાં બેસ વાત ખૂબ
શું વાત કરી શકો?
કૂતરા ઉઘરાણામાં તું ચમ આ મોઢામાં ડાળા નાખી છે તું મેં?
શાનું ડાઉન નાખ્યું? તમે વાત કરજો પેલા, ખુલાસો કરો. શાનું ડાઉન નાખ્યું છે મેં?
અલ્યા પેલા બે જણા આયા હતા તો તારા દોઢું બોલાને ચો આવે તારે?
કોઈ દોઢું નહીં બોલ્યા. કોનથી દોઢું બોલતો હતો? વાતે ને વાતે દોઢું બોલતો હતો.
કોણથી દોઢું ના બોલ. હા
નાચબા આ કોણથી બાપનો બોન્યો છે?
આ છોકરાને પૂછો.
શું કે બા, શું કે કે અમે તો ટટ્ટાર થઈને બે હોય એમ કહેતો હતો.
હા એ તો સો કહેતા એ તો કી તારે ના બોલાવરાય. તું તો જાણાવતા આપણે મોટાની મન રાખવું, મન આ મોટા પાઘડીનું મન રાખવું પડે.
પછી મોહન રાખા દોઢી દોઢી વાતો બોલતો હતો.
એ બધું સો જ્યું કૂતરાના ધર્માતામાં આપણે શીરો બનાવવાનો છે ને કૂતરાને ઉતરાનો,
કોનથી કોણ રે એ? હા
એના ઉઘરાણા પૈસા તારે હાલવાના છે.
કાકા, પચાસ રૂપિયા લ્યો.
રાજભા, મારી વાત સાંભળો. મેં સાંભળો,
ના છોકરા પચાસ રૂપિયા ના સાની.
હા
પચાસ રૂપિયા લખાવો હો ખરા તોય નહીં મોનતા એ રહ્યા.
આપણે હાવ સો રૂપિયામાં ના લાવરાય. આપણે એટલે દવાખાનામાં જશો નહીં પેલા હજાર બબે હજાર માગ ડોક્ટર માગીને ફટફટ નહીં હાલતા.
ઓવા હાલા વાત સાચી છે, પણ મર્યાદા રીતે બોલી તો બધું આલું.
હા
વાત કરો છો
અને બીજું કે જો આપણે તું આ ઉઘરાણું આ નહીં હાલું પૈસા તો તને ભયા બહાર કાઢવામાં આવશે તો તને કહું આપ.
એ વાત સાચી તમારી. ઓમાં હું વાત કહું તમને, તમે આ બાજુ મારી વાત સાંભળો.
હા હમ કેવું થયું છે?
આમાં ક્યુ છે કેવું ખબર છે? એ પૈસા બધાય હું એ વપરાઈ ગયા છે તો તકલીફ એ પડી છે. વાત કરો છો
તો ફોનની વાત છે કે ઊંટની વાત તો નહીં કે
એ તો આવતો હવે તેમાં હું કાઢ્યા.
એ નાચબા તમે બધી વાત છોડો, પેનનો હિસાબ તમે ના દો તમારા વાળાનો.
એ તો એ તો વાત કરી મેં, ના વાત કરી.
આપણે શીરો બનાવવાનો થાય ને એ દાડે હોતના આપણે ભેગા થાય ને ભાઈ બધા, એ દાડો સોપડો લઈને આવજે, આપણે હિસાબ કરીને આજ બે એને આલો પડે લ્યા.
ના ના, એ હરખાઈ નહીં આવે. મારા હાલ પૈસા નહીં વેચતા એમ વાત કરો છો. હમણાં આ બોર્ડ ના બોર્ડ જોજો, આ બધા પાઇપો ને બાઇપો લાવી છે જોજો.
તારા પાસે જો પૈસા છો ના રહ્યા, પૈસા અમે આલશે, પૈસા આલશે તને, પણ આપણે હિસાબ આલવો પડે, ભયા નહીં લ્યા.
મારા હરખાઈ નહીં આવે યાર.
તો માટમાં પહેવા જુઓ કાપા પછી
માટમાં મારા નહીં આબુ જો ને તમે તાર જે કરવું કરજો. તમે તમે જેમ કુટુંબ કુટજો.
ત્યાંનો હિસાબ આનો પછી
કાભા
છોકરા આપણા જોડે છે પૈસા
અમાર પાસે રૂપિયા ને અમાર માટમાં આબુય નહીં કે પૈસા આલવાય નહીં.
ચોક ના તું શું બોલ હવે
છોકરા, હા ખા કાભા, કાલે છોકરો થાય મોટો થયો છે, વિવાહ કરવા છે, ચિયો પરણાવવા આવશે.
એટલે હું એકલો પૈણાવું, અત્યારે બધા એકલા પૈણાવી છે.
આવ પરણાવી તો પરણાવી, હું જોવા તો ચો પરણાવ તું.
હગા ભાઈ હોય નહીં હોતા તો નહીં પૈણાવતા. એ તો પૈણાવે એમ બધું હું કર્યું. તમે તાર જો મને કોઈ સમજાવવાનું કોઈ જરૂર નહીં, તમે તાર નીકળો. આ તો વાટે વાટે નીકળજો.
લે કાભા, હું સમજાવવા આવ્યો, હાજી વાત છે લ્યા, સમજી જા
હું
કાપા મોની દે તું હજી કન
જીગણ.
હું એકનો બે થવું એમ નહીં.
થશો
કોંતી દોઢી વાત કરી એટલે મારે કોંતી મારે બે સત્રી નો આંકડો થઈ ના મેળાવે.
વાહ ભાઈ, આગળ જાતે આપણી ભેટી એક થાય છે અને હાલ આપણી ભાઈ છે, અને તું ભયમ આવા ડખા કરી તો પછી લે આગળ ચોસી ગાડું હેડે ચીડે છોકરા પછી ચો થાય, કઈ વાત કર તું માનતો ચમ ના?
બોલો, તમારી વાત સાચી, પણ કોંતી દોઢી દોઢી વાતો કરે એની વાત તમે તેમ લહે લાવતા કહો.
હા, એટલે એ તો કેટલું છે દીધે ઉપર.
દોઢું બોલતો હતો
ના બા અમાર કોંચી સોનો બોનકો પણ ઓના કોંચો આમ સિનેમો નાનતો નહીં તન પાછો
હા, એટલે એટલે ઠેકડા કાકા,
એટલે દોઢો આ દોઢું બોલી છે. એટલે બધું વાત કરશો ને તમે પૈસા લેવા ઉઘરાણું કરવા શું કરવા આયા તમે એ જ ખબર નહીં પડી
ઠેકડા કાકા,
ઉગન કોણ
તમારે.
ઠેકડા કાકા, તમે શાંતિ રાખો, તમે મોટા છો, થોડુંક વિચાર કરો. ભાવ શું તમે આવું બોલી નાખો વચમાં?
તો નાચવા જઈને અમાર ચેક નવાનાની છે ખોટની કરવા દઉં
આ આ મોટા છે એમ ખોટા થાય છે જો કા જોડે લઈને ભા થઈ રહ્યા બોલવાનું ફોન છે આપું છું
એટલે કાપા તું એ પણ લે એવો છે
તો મરજી ભાવે એમ બોલી ચમ એ કોઈ કહેતા નહીં.
આપણા
તમે મોટા છો તમે કહેતા નહીં.
તો અમાર ચેકનાની છે ને ખોટની કરવા દઉં
આપણા ઘેર આયા હોય નહીં તો આપણે થોડુંક દબાતું મન પણ.
માથા ફેર યાર હું નહીં વિચાર કરો તમે, પણ મરજી ભાવે એમ બોલી તો મેળાવો કહો.
હા, તારે એમ પૂછું. હા, સાચી વાત છે, પણ હવે ઠેકડા કાકા, આપણે આયા આપણે ખારા કોમમાં, તમે આપણે અત્યારે આવું કરશે નહીં તો ચીડે છોકરા લડે મરશે. આપણે તો જેમ બને ભેગું કરવાનું છે, વાત કરો છો તમે, શું સમજતા નહીં?
તો તાને આખું દાડો બોલ બોલ ના કરું
એટલે આ દોઢું ના બોલતો નકર હરખાઈ નહીં આવે પાછું.
તો હનકો તો નાઈ ચાપી તાની
શું કરવા આયા છે વાત કરો છો?
એટલે આ એ ઠેકડા કાકા, કાપા,
મારી વાત આપણો હું માનું, તમે મોટા છો ને આપણા લોબડા ટોળામાં, તમારી વાત હું માનું, પણ આપણું ઠેકનું ટોળું અને લોબડા ટોળું બધા ગામમાં ભેળા કરો.
હા,
હું તાણા હિસાબ આવ્યો એકણ બધાય બે સોપડો લઈને હું આવ્યો એકણ.
સારું છે, આપણે બે ભેગા થાય આબુ જ પડશે ને તાણ તાણ.
અને મારી વાત આપણો અને પેલા બે પાંચ વર્ષનો પેલો હિસાબ બાકી છે એ એ હિસાબની વાત કરો કે
હા,
તો બધો થાય તું હોજા તું
એટલે
હિસાબ એના પેલા થાય ને પછી આ થાય, એના સિવાય કોઈ મેળ નહીં આવે કદી.
મેં તો તાની નાઈ જાબો
તું તાર એટલે ઠેકડા કાકા શું નહીં લાભો નહીં લાભો કરો, તમે વાત કરો છો મય
વાત કરો છો
તાની આખું દાડો બોલ બોલ કરે તાર
બોલ બોલ કા મોટા સામુથી ખબર નહીં કે ચમ નહીં મેં લાભો એટલે નહીં લાભો
મેળ લાવવો હોય તો હરખાઈ લાવી પડે ને નહીં કદી મેળ આવે.
તારે
તો ઉઘરાણું આન કે પેલા
ઓવા પાછો
હાલ છે, બધું હાલ છે. હવે તમારે તમે દોઢું બોલો, અમે દોઢું બોલશે, પાછા બગડશે, પાછા વાત કરો છો.
બધું રમણ ભમણ થઈ જાય, તમને કહું પાછો.
કાપા કાપા વાત ભાઈ
બોલો.
તમે બેસો હું એકલો શું કોઈ ગોઠવું આવજો
અલ્યા ગોઠું અલ્યા જોજો લે હાલ હમણાં ઓના હાલ હમણાં ઉપાડી કરજો ને હાલ હમણાં.
ઠેકડા કાકા,
ઉપાધિ કરી છો આવજો તાની
જુઓ
આમાં હમારો જો હમું નહીં આવો પાછ તમારા માં વસની બોલવા ઓ લાયા છે તમે સારું કો લાગે ભૂંડું કો લાયા છે નકર ઉપાડ્યા નહીં જો પાછ તમે એવું સમજતા ના
નાગબા તમે બધી વાત છોડો, ગાભા તું પહેલા હિસાબ લાવ.
હિસાબ
આ હિસાબની વાત જવા દો. આ રોમ ગોવાળિયો કરીને મેલ્યા છે ત્રણ જણા નાખ્યા છે જેમ આમ ગોટો ગોટો વાળા એમ.
તમે સોના થઈ ના જો મને પત્નીના કોણથી ખબર પડી તો તમને તો ઘરમાં પડી ગોતી માનશે.
એ મારી વાત સાંભળો, શાંતિ છોકરો પેલો એક નો વાળો ઉકલ્યો ને ઉકલ્યો, એની તો હું રાહ જોઈ રહ્યો. એના તો નારિયેળના જેમ સોડિયા ઘાટા ને એમ સોડિયા ખાઈ નાખું. મારી માની છોકર ભાઈ, આવો હું કંટાળ્યો છું.
એ કાપા એ કાપા
તમે શું કરતા અમને તો દુકાનના બધું ફોડી નાખો.
મને બહુ
એ ખેડા કાકા હમારો હજી હમારો હજી હમારો આપણે આ તો કૂતરાના ચીરા માટે સારું કરવા ફરસ આમાં કોઈ લડવા નહીં ફરતા તમે બસ મિલતા જ નહીં બસ
એ થોડી આબરૂ રાખજો લે હો.
તો તમે ત્રણસો પછી હું એકલો છું, મજા નહીં આવે કાઢવા.
પેલા પોત મારી વાત મારી વાત સાંભળો રાજુબા, પેલા બે પોત વનનો આગળનો હિસાબ પડે ને હિસાબ લાવો, પછી બીજી વાત આગળ યાર.
મજા નહીં. આપણે જોઈ હું તને કહું આપણે શીરો કરવાનો છે ને દર સવારે ભેગા થઈ અને તું સોપડો તારો લાવજે અને આપણે બધા ભેગા થઈને એનો હિસાબ બધા કરે કેમ ના કરે
હા ઓય હા, પેલા એનો હિસાબ કરો પછી મારો.
ના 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 સાહેબ
તો હું ના પાડું છું.
માર કાકાને બોલતા નહીં નકર ગુંસળું કરી નાખજો પાછો.
ખેડા કાકા
છોકરો જેમ
છોકરા તું બંધા નથી.
હા કાકા નહીં
જેમ પેલું પેલું ગુંસળું થાય ને એમ ગુંસળું કરી નાખશે.
ના ના તમારા જેટલા હોય ને એટલા લઈને આવી જાજો, ખબર પડે.
કોપડો
બોલાવતા હોય બોલાવતા હોય બોલાવતા.
એટલે હા ખા છોકરા, તું હા ખા, જપી દા જપી દા જપી દા, એવું ના
અલ્યા હે કાપા
અમને તમે ઘરમાં પછી માનસો ખોટા નવાજો નકે.
અય જપી દા જપી દા.
કાપા સમજાય લે સમજાય.
એ છોકરાને હું જપાડું કશું હતો નહીં. રાજબાબા આપણે હું શું કહું છું, આપણે ઠેકડા ટોળું અને લોબડા ટોળું બધું માટમાં ભેળું કરો ગામમાં, બરોબર છે?
હા હું એમ કહું છું ને તાણ આપણે એ વાત હા જો ઠેકા કાકા તમારા છોકરા બધાને કહી દેજો આપણે જે
આમ અમે હવે જશે, અમારે કોમ છે, એટલે ભેંસો પાવી છે છોકરા બેને.
અમાર ભેંસો દોવાની છે ભાઈ.
હો.
સારું સારું
આ જોક નાખવા વધારે બાવ કરીને શું આજે હું ઠોકો.
ઠેકા કાકા તમે હવે જાજો જાજો મારે તમારા અંગે આબુ નહીં જો જો હો. બે ટોળામાં મેં હું અને ગંગારામ બે સમજણા છે એટલે કે અમારે બધું ગોળિયા ટોળું છે આખો અમને આભાળો મારા સોટે રસું કરે અમે તો.
આ મારું પાંચસો પાટણ હા.